હા.
હું તને શું કહું?
હા.
તારે શું કરવાનું છે?
એનું શું કરવાનું છે?
ભાઈ ને કીધું, તારી બેન ની વાત કરી કે નહીં?
કોની યાર મારી બેન ની વાત કરી?
મારા ભાઈ હારે.
કયા તમારા ભાઈ હારે? મારે એક તમારા ભાઈ હારે મારી બેન દેવાની થતી જ નથી.
કેમ?
કેમ હું રડવું કરવું કાંઈ નહીં, તમારા ભાઈ હારે મારે બેન નો વ્યવહાર કરી દેવાની એમ.
આનો દેતો તને વાંધો શું છે એમ હું કહું?
મારો બધો વાંધો જ છે. અને હું મને એક દીધી ને એટલી લાટ મારી બેન ને નથી દેવી હવે.
તારી બેન ને દેતો વાંધો હું એને જો સુરતમાં મકાન છે.
સુરતમાં મકાન હોય, ગમે ત્યાં મકાન હોય, મારી બેન ને દેવાની થતી જ નથી. નોકરી કરે છે તમારા ભાઈ કાંઈ?
નોકરી જ કરતો, પણ સુરતમાં મકાન છે ઈ.
સુરતમાં મકાન હોય તો શું થઈ ગયું? સુરતમાં મકાન છે, સુરતમાં મકાન હોય તો ભલે રહ્યું.
હા, તો તારી બેન ને દેવી છે ક્યાં તારે?
અમારે વિદેશમાં દેવી છે. છે ને વિદેશમાં મકાન?
વિદેશમાં તો કોઈ મકાન હોય કોઈને?
હા તે બસ તો સારું મને બે.
તો તારી બેન ને તમે ક્યાં, તમે વિદેશમાં હશે એને જ દેવાના છો?
હા, મારી બેન ને તો નોકરી કરતો હોય ને વિદેશમાં રહેતો હોય ને એને જ દેવી.
આ ગામડે જમીન હોતે જ છે હો.
તો ગામડે જમીન હોય ત્યાં ગામડામાં જઈને મારી બેન દાડીયું કર્યા કરે ને, એવું કઈ કરવાનું થતું નથી.
તો હવે તમારે બધાને તમે જો બધા એમ કરશો તો આપણા છોકરાઓના વ્યવહાર થાય કેમ? હું તને એમ કહું,
જો તમારા ભાઈ નથી નોકરી કરતો, નકરા આટા મારે અને તમારા ભાઈ નું વ્યવહાર કરું, મારા બેન દેવી કેમ?
વ્યવહાર થાય કેમ ઈ કે?
તમે વિચાર કરો.
પણ સુરતમાં તો મકાન છે ને એમ હું તને કહું.
તો સુરતમાં મકાન તો ગામના છે, તો શું કરવું? સુરતમાં મકાન, સુરતમાં મકાન, બસ એ એક પકડીને રાખ્યું છે.
ને ઈ હમણાં દુબઈ વચ્ચે જવાનો છે.
અને દુબઈ જાય ને તે મને હારે વાત કરજો, ત્યારે કે મારે હારે વાત કાંઈ ન કરો તમારા ભાઈ હાલી સારી તમારા ભાઈ નું માંગુ, તમારા ભાઈ નું માંગુ, મારી બેન ને ભાળી નથી મેકી તમે.
એમ નહીં તો તાર બેન નું કઈ કરવાનું જ નથી.
પણ બેન નું જ્યાં કરવા નથી ને મારા મમ્મી પપ્પા કરી નાખશે, એ તમારે ઉપાધિ કરવાની જરૂર નથી.
પણ આને ગામડે જમીન છે ને સુરતમાં મકાન હોતે છે એમ કહું.
તોય તો પાછું હોય છે લાવ્યો સુરત, તોય પાછી વચ્ચે સુરત નું લાવે છે ને. એમ હું એમ કઉ છું, ભલે સુરત મકાન હોય કે દિલ્હી મકાન હોય, ભલે રહ્યું, અમારે દેવાની નથી થતી બસ.
તો ક્યાંક તો તમારી બેન ને તમે દેહો તો ખરા ને.
કાંઈક તો દેવું, પણ સુરત તો તમારા ભાઈને જ દેવી જ નથી સુરત.
એટલે મારો ભાઈ ગ્રેજ્યુએટ છે.
તો દસમામાં પાસ છે, ગ્રેજ્યુએટ છે, તો એને મેટ્રિક પાસ કહેવાય, ગ્રેજ્યુએટ પાસ ન કહેવાય.
પણ ઈ દુબઈ જવાનો છે.
તે દુબઈ દાડિયું કરવા જવાનો છે કે મોટી મિલ હાંકવા જવાનો છે?
દુબઈ ન્યા ઈ કેતો તો દુબઈ થી અમેરિકાનો કોન્ટેક્ટ કર્યો છે ને અમેરિકા વયો જાય.
આ તે દુબઈ ને અમેરિકા જાય ને તે તમારે હારે વાત કરજો. મેં તમને કીધું ને, હવે તમારા ભાઈની વાત મારા આગળ લાવતા જ નહીં.
એક ની એક વાત મારે કર્યા જ કરવાની, કર્યા જ કરવાની.
તો એક કામ કર, મારે એક બીજો કાકાનો છોકરો છે, એ દુબઈ છે, બોલ એને હારે કરવું છે?
હો. હા, એની હારે મારે નથી કરી. અમેરિકા રહે છે,
અમેરિકા, ઈ અમેરિકામાં દુબઈ તો વિદેશ તો છે ને ઈ.
વિદેશમાં નહીં. મારી બેન કે મારે અમેરિકા રહીને જ કરવું છે. અમેરિકા રહીને તો અમને કહેજો.
એટલે અહીંયા એને મકાન સુરતમાં છે, અમદાવાદમાં મકાન છે, અને એને દુબઈ રહે છે, અને ગામડે જમીન હોતે છે.
ભલે રહી ગામડે જમીન રહી, હારી મારે ગામડે જમીન છે, સુરત મકાન છે, અમદાવાદ મકાન છે, ક્યાંય કાંઈ મકાન નથી. એને એટલે
હું તને શું કહું, તો બધું છે બરોબર, ગામડે મકાન જમીન, દુબઈમાં રહે છે, અને એ અમેરિકા વયો જાય હમણાં વહેલા મોડો.
તમારા આ ભાઈ અમેરિકા વયો જાય, ઓલો ભાઈ અમેરિકા વયો જાય, તમારે તો સારું કોણ થાય, આપણે વયા જાય. હાલો ની,
આપણું તો હવે ક્યાં થઈ ગયું છે, આપણે ક્યાં જ ઉપાધિ છે.
હા થઈ ગયું છે. માણા એમ જ કરે છે,
તો છોકરો નોકરી કરે છે બરોબર, એમાં કરવું છે.
એની નોકરી કરે છે.
એ આ મ્યુનિસિપાલિટીમાં નોકરી કરે છે,
જો મારે દેવી થતી જ નથી, ના પાડી ને.
એટલે એ કઈ વાળવાનું કામ નથી કરતો,
ઈ જેમાં કામ કરતો, કામ તો મ્યુનિસિપાલિટીમાં જ કરે છે ને.
ઈ સાહેબ છે ઓફિસમાં બે છે.
ઈ ભલે સાહેબ હોય, બે ગયા મ્યુનિસિપાલિટી બે છે, નથી દેવી.
બહુ કરી. તો તારે અમેરિકા રહેતા હોય ત્યાં જ દેવી, કેનેડા
મારે અમેરિકા રહેતા હોય, કેનેડા રહેતા હોય, ત્યાં જ દેવી છે. પણ આ દુબઈ જતા હોય ત્યાં દેવી જ નથી. તમારા ભાઈ હાલે દુબઈ જાય, દુબઈ જઈને શું કરે છે? સંડાસ બાથરૂમ ધોવે છે.
બહુ કરી. તો હવે મેં તને કેટલા તારી બેન ના માંગા બતાવ્યા, હારા હારા બતાવ્યા બરોબર, તો તારે દેવી છે ક્યાં ઈ કે
અમારે છે ને અમારી બેન નો અમેરિકા સિવાય કઈ દેવી નથી. તમારે જે કરવું હોય ને કરી,
અમેરિકા જ દેવી.
અમેરિકા જ દેવી
તો અમેરિકાનું માંગુ તો અમેરિકા વાળા જેટલા છે ને બધા થઈ ગયા કામ, બધાના સંબંધ થઈ ગયા છે બરોબર.
છે. તો તમે જોવા ગયા છો,
પણ આ છે ને મારા કાકાનો છોકરો એ અમેરિકા જવાનો છે,
જવાનો છે ને, હજી ગયો નથી ને, જાય ને તેથી કહેજો.
પણ તું અત્યારે ગોઠવી નાખ તો તને વાંધો ઓછો, અત્યારે થઈ ગયું. પછી અમેરિકા જાય ને તો પછી તું એની વાયન કેટલી છોકરીઓની લાઈન થાય.
આ તે અમેરિકા, આ તેની વાત થઈ હો ને. તમે એમ કરી કરી મારી બેન ના ગાળી એમ લેવા માંગો છો. હું મને ભોળવવાનું કરો, તમારે જે કઈ વાત કરી મારા પપ્પાને કહેજો, તમને દઈ દે, તમારા ભાઈને દઈ દે.
પણ હું તને કહું એમ કર, અત્યારથી સેટિંગ થઈ ગયું હોય ને તો એ હમણાં કેતો તો એના વિઝા કઢાવ્યા છે ને અમેરિકાના, તો વિઝા આવી જાય ને તો એ અમેરિકા વયો જાય હમણાં વરદીમાં.
ભલે જાતો જવા દો. મારા બેન ને છે ને ઈ ભણેલો ગણેલો નોકરી કરતો હોય ને વિદેશમાં, એને દેવી છે. તમારા ભાઈ ભણેલો ગણેલો છે,
એ ગામડે જમીન કેટલી છે ને, 10 વીઘા 15 વીઘા ગામડે જમીન છે.
તે શું કામની ગામડે જમીન છે?
અને અમેરિકા ગયો હોય ને થોડાક દી રહીને પાછો વી આવ્યો હોય તો પછી અમારે કરવું હોય કેમ કયો?
અમેરિકા જાય.
તો શું અમારે કઈ લગ્ન તોડી નખાય?
પણ અમદાવાદમાં મકાન છે ને.
અમદાવાદમાં મકાન છે તો કઈ મકાનમાં થોડું ખાવા મળશે? મકાનની બારે રળવા જવું જોઈએ ને.
સુરતમાં મકાન છે.
સુરતમાં મકાન હોય તો રડે છે હું ઈ કયો તમે.
અરે ઈ બિઝનેસમેન છે, એની પાસે કેટલા બિઝનેસ છે.
કેટલાય બિઝનેસ છે ને એટલે જ નથી દેવો. તમારા ભાઈ પાસે છે ને કેટલી જાતના બિઝનેસ છે ને એટલે તમારી દીકરી નથી દેવી.
તો કાંઈ નહીં, તો તારે અમેરિકા રહેતા હોય એનઆરઆઈ ને દેવીશ.
એના રાયને દેવી છે. છે કે તમારા ધ્યાનમાં?
હવે એવું હું કંઈક ગોતીને ત્યારે થાય.
હા તે હારું, નિરાંતે ગોતજો ને તો વાત કરજો. અને હું મને કઈ ન કહેતા તારે ક્યાં દેવી, તારે ક્યાં દેવી.
પણ તો કાંઈ નહીં, બીજી કોક હોય તો બતાય ને એમ હું કહું. કોક બેનપણી બેનપણી હોય ને તો બતાય એમ કહું.
મારી બેન પડીને બધી બહુ ઊંચા ઊંચા સપના છે. એને બધે આમ મુંબઈ ને અમદાવાદ ને આમ કોલકાતા ને ઈ બધે જવું છે.
બોલ, તાર બેનપણી હોય તો એનું કે. મેં તને વાત ન કરી, છોકરો હટ આવ્યો હો, પાછો દારૂ બારૂ નથી પીતો.
તમારો વિશ્વાસ તો કોઈ દી ન કરું. તમે ડાયો કયો ને એટલે કેવો ડાયો હોય ને મને ખબર જ હોય.
છોકરો સારો છે, દેવું હોય તો કે.
ના ના, અમારે નહીં દેવી, કોઈ નહીં દેવી. મારે હું આવી ને એટલે બસ હું તમને બધે ઓળખી ગઈ છે.
સારું તો કાંઈ વાંધો નહીં, બીજું હું રખાય.
હું કીધું
એટલે હવે ઈ કાંઈ તમારી રીતે તમે દઈ દેજો, બીજું હું.
તમારી રીતે અમે દઈ જ દેવું, તમને નહીં પૂછવી. હા ન વળી હાલી મળી મારી બેન વાહે પડી ગયા. હાલી મારી બેન એક જ તમને દેખાય છે.
પણ આ માંગવું સારું છે ને, સંબંધ થાય એવો છે, સારો છોકરો ડાયો છે, થઈ જાય. છોકરો જાય અમેરિકા.
હવે તમે ખોટા બાના કાઢો માં. અમારી બેન ને અમેરિકા દેવાની વાત આવી છે ને એટલે તમે ઘડીએ ને ઘડીએ કહો છો સુરત મકાન છે, દુબઈ જવાનો છે, દુબઈ થી અમેરિકા જાય, દુબઈ થી અમેરિકા જાય. હા ન વળી
તો તમારે દેવી હોય તો દો ને, કાંઈ નહીં
અમારે નથી દેવી.
તો કાંઈ નહીં, ન દો તો.
અને આ માવા ખાવાનું ઓછા કરી નાખો. કેટલી વાર કીધું માવા ખાવાનું ઓછા કરવાનું, પણ થોડું માવા ખાવાનું ઓછું નથી કરવું.
પણ માવા તો હમણાં મારે બીજું તો શું ખાવું કે?
બીજું તો હું ખાઉં,
હું કઈ દારૂ થોડોક પીવું છું, ખાલી માવા ખાઉં છું, એ નથી ખાવા દેવા.
ઈ નથી ખાવા દેવા. એ કોઈ લખણ બાકી નથી તમારામાં.
સારું હાલ તો હું.